આજે મોડી રાત્રિથી જ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદની કલાકો થઈ ગઈ શરૂ. સાવધાન થઈ જજો, કારણ કે મિત્રો આવતી બાર કલાક ગુજરાતના કેટલાક ભાગોની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને મોટા એંધાણ સેવાઈ રહ્યા છે ને જો કે અત્યારે જ આપ અહીં લાઈવ સેટેલાઇટ પિક્ચરમાં જોઈ શકો છો કે મોડી રાત્રિથી જ મિત્રો જૂનાગઢ લાગુના વિસ્તારો, પોરબંદર લાગુના વિસ્તારોની અંદર ધોધમાર ભારે વરસાદ ખાબકી રહ્યો છે અને હજુ પણ આ ચોમાસાને લઈ વરસાદ અત્યારે અવિરત આ વિસ્તારોમાં શરૂ જોવા મળી રહ્યો છે. તો જેમ જેમ મિત્રો હવે સવારનો સમયગાળો આગળ વધતો જાય છે ને તેમ તેમ આપ અહીં જોઈ શકો છો કે વરસાદી વાદળાઓ સૌરાષ્ટ્રની અંદર ફેલાતા જોવા મળી રહ્યા છે ને જેને લઈ હવે પછી જામનગર, રાજકોટ સહિતના વિસ્તારોથી લઈ મોરબી સુધી વરસાદના વિસ્તારો વધશે. આ સાથે જ મિત્રો અત્યારે ખાસ જોઈ શકો છો દ્વારકા જિલ્લો, પોરબંદર જિલ્લો, જૂનાગઢ જિલ્લો, આ વિસ્તારોની અંદર મિત્રો રાત્રિના સમયગાળાથી જ અમુક વિસ્તારોમાં વીજળીના કડાકા સાથેનો ભારે વરસાદ સતત પડી રહ્યો છે અને હજુ પણ મિત્રો આ વરસાદની ચાલશે ગાડી. ત્યારે મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે કેટલો ક્યાં વરસાદ ખાબક્યો અને હજુ આવનારી કલાકોની અંદર એટલે કે બપોર સુધીની અંદર તો બપોર અને સાંજના સમયગાળા દરમિયાન ગુજરાતના આજના આજે મિત્રો પહેલી જુલાઈ અને સોમવાર થયો છે, તો આજે ક્યાં જોવા મળશે વરસાદ આ તમામ જાણીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો મિત્રો અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમ કે જેમણે યુ ટર્ન લીધો છે, પરંતુ અત્યારે મહત્વનું એ હતું કે આ સિસ્ટમ મિત્રો અરબી સમુદ્રમાંથી યુ ટર્ન લઈ અને ગુજરાત ઉપર અત્યારે આવી પહોંચી છે ને બરોબર આ સિસ્ટમનો પશ્ચિમી સૌરાષ્ટ્ર ઉપર એમની આંખ અત્યારે ભમતી જોવા મળી રહી છે. બીજી વસ્તુ એ છે મિત્રો કે આ સિસ્ટમ ગયા વખતે આવી પરંતુ યોગ્ય પ્રમાણમાં ચોમાસાનો કરંટ ન હતો, પરંતુ આ વખતે આ સિસ્ટમ યુ ટર્ન લઈને આવી છે, પરંતુ અત્યારે ચોમાસાનો ભારે કરંટ એટલે કે ચોમાસાના મોસમી પવનોની ભેજવાળી અત્યારે ભારે પવનો ફૂંકાતા જોવા મળ્યા છે ને જેને લઈ ગુજરાતની અંદર આગામી બાર કલાક ભારેથી અતિ ભારે રહી શકે છે. અને મિત્રો આજ સાંજ સુધીની અંદર મેઘ તાંડવના દ્રશ્યો સામે આવી શકે છે. જળ બંબાકાર અમુક વિસ્તારોમાં થશે ને અતિ ભારેથી ભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો ખાસ આપને જણાવી દઈએ તો ગઈકાલ ત્રીસ જૂનના રોજ ગુજરાતની અંદર સુરત લાગુના વિસ્તારોમાં પાંચથી છ ઇંચ સુધીનો કેટલાય વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. આ સાથે જ કચ્છના મુન્દ્રામાં પણ પાંચ ઇંચ સુધીનો વરસાદ, દ્વારકાની અંદર પણ ચારથી પાંચ ઇંચ સુધીનો વરસાદ. તો બીજી તરફ મિત્રો આપને જણાવી દઈએ કે ભરૂચ લાગુના વિસ્તારોમાં પણ પાંચ, આ સાથે જ અમદાવાદની અંદર પણ ત્રણ ઇંચ સુધીના વરસાદો, દક્ષિણ ગુજરાતની અંદર વલસાડની અંદર પણ ચારથી પાંચ ઇંચ સુધીના વરસાદ. તો આ રીતે મિત્રો ગઈકાલ દક્ષિણી ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર બેથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો ખાબકી ગયા. સૌરાષ્ટ્રની અંદર હવે આજ વારો છે જેમાં જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ અમુક જ કલાકોની અંદર મિત્રો આ જિલ્લાના વિસ્તારોમાંથી કહી શકાય કે આઠથી દસ ઇંચ સુધીનો વરસાદ પણ ખાબકી શકે છે. તો બીજી તરફ બપોરથી લઈ મિત્રો કચ્છના પણ કેટલાક ભાગોની અંદર વરસાદનું જોર વધશે. અત્યારે ખાસ આપ અહીં જોઈ શકો છો કે અરબી સમુદ્રની અંદર આ વરસાદી સિસ્ટમ પોતાના વાદળો બહોળું સર્ક્યુલેશન બનાવી રહી છે ને મોડી રાત્રિથી, જો કે રાત્રિના સમયગાળાથી જ મિત્રો આ સિસ્ટમના વાદળાઓ દ્વારકાની પટ્ટીમાંથી એન્ટ્રી મારી હતી ને ધીમે ધીમે આપ અહીં જોઈ શકો છો અત્યારે પોરબંદરનો દરિયાકાંઠો હોય, જૂનાગઢનો દરિયાકાંઠો હોય, આ સાથે જામનગરની અંદર પણ અત્યારે વાદળાઓનું ઝુંડ આવી પહોંચ્યું છે અને હવે ધીમે ધીમે કચ્છના દક્ષિણી ભાગોની અંદર પણ અત્યારે આપ અહીં જોઈ શકો છો માંડવી લાગુના વિસ્તારો હોય, ગાંધીધામ લાગુના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર મિત્રો આ સિસ્ટમની અસર શરૂ થઈ છે ને બપોર સુધીની અંદર તો કચ્છના પણ કેટલાય ભાગોની અંદર શરૂ થશે વરસાદ. તો બીજી તરફ મિત્રો આજે દક્ષિણી ગુજરાતની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ અમુક વિસ્તારોમાં ખાબકી શકે છે. તો બીજી તરફ ઉત્તરી અને મધ્ય ગુજરાતના કયા ભાગોમાં કેવી રહેશે વરસાદની આગાહી એ જાણીએ. તો મિત્રો આજે ખાસ કરીને આપ અહીં જોઈ શકો છો કે આવનારી કલાકોની અંદર જ ખાસ કરીને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો અને ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારો અને પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આવનારી ત્રણ કલાકની અંદર ભારે વરસાદની આગાહી સેવાઈ રહી છે. જેની અંદર વિસ્તારવાઇઝ જોવા જઈએ તો મિત્રો દ્વારકા જિલ્લો, આ સાથે પોરબંદરના ભાણવડ લાગુથી દ્વારકાના વિસ્તારો, સલાયા જામનગરના વિસ્તારના પટ્ટાના વિસ્તારો, આ સાથે જ રાજકોટના જામનગર, કાલાવાડ, લાલાપુર, લાલપુર સુધીના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો મોરબી, ચોટીલા, રાજકોટના સુરેન્દ્રનગર લાગુના વિસ્તારો હોય તો આ સાથે આપ અહીં જોઈ સુરેન્દ્રનગરના પટ્ટાથી આગળ વધીને અત્યારે ખાસ કરીને મધ્ય ગુજરાત એટલે કે અમદાવાદ આજુબાજુના વિસ્તારો હોય, ધોળકા, મહેમદાબાદ, તારાપુર, આણંદ, બોરસદ, ડાકોર, આ મધ્ય પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર મિત્રો આવનારી માત્ર બેથી ત્રણ કલાકની અંદર એટલે કે બપોર પહેલાં જ અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકી શકે છે. જેની અંદર છેક પૂર્વના દાહોદ, આ સાથે જ છોટાઉદેપુર લાગુના વિસ્તારો, ગોધરા, આ પટ્ટીની અંદર આવનારી કલાકોની અંદર મિત્રો ચોમાસાની અસર અને આ સિસ્ટમની અસરના ભાગરૂપે ભારે વરસાદની શક્યતા સેવાઈ રહી છે.
ખાસ કરીને મિત્રો અત્યારે ભેજનું પ્રમાણ જોવા જઈએ તો જામનગર લાગુના વિસ્તારો હોય, આ સાથે દ્વારકા, રાજકોટના વિસ્તારોની અંદર પંચાણુંથી લઈને નવ્વાણું ટકા સુધીના ભેજનું પ્રમાણ વાતાવરણની અંદર જોવા મળ્યું છે. મધ્ય પૂર્વ ગુજરાતની અંદર પણ નવ્વાણું ટકા સુધીનું ભેજનું પ્રમાણને લઈ આગામી કલાકોની અંદર મિત્રો આ પટ્ટાની અંદર અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. તો સાથે સાથે આપ અહીં જોઈ શકો છો કે જેમ જેમ બપોરનો સમયગાળો આવતો જાય છે તેમ તેમ મિત્રો જે આ સિસ્ટમના વાદળાઓ છે એ જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ લાગુના વિસ્તારોની અંદર પોતાની ભારે અસર બતાવતા જોવા મળી રહ્યા છે. અને મિત્રો સતત પશ્ચિમી સૌરાષ્ટ્રના લગભગ તમામ ભાગોની અંદર સતત વરસાદ આગામી કલાકોમાં જોઈ શકે છે. અને મિત્રો સાંજ સુધીની અંદર તો અમુક વિસ્તારોમાં જળબંબાકાર રીતે મિત્રો અમુક વિસ્તારોમાં દસ ઇંચ સુધીનો પણ વરસાદ ખાબકે તેવી અત્યારે આગાહી જોવા મળી રહી છે. આ સાથે જ મિત્રો ખાસ કરીને બપોરના સમયગાળાની વરસાદની આગાહી જોઈએ તો આજે મિત્રો સોમવાર અને આજ બપોરના સમયગાળા દરમિયાન ગુજરાત રાજ્યના કયા ભાગોની અંદર કેવો રહેશે વરસાદ, તો સૌરાષ્ટ્રની અંદર જણાવેલા જિલ્લાની અંદર ખાસ કરીને જામનગર, દ્વારકા, જૂનાગઢ, પોરબંદર, રાજકોટના વિસ્તારો હોય તો ગીર સોમનાથના અમુક જૂનાગઢ અને અમરેલીના પણ જૂનાગઢ લાગુના જે વિસ્તારો છે અને રાજકોટ લાગુના વિસ્તારો, આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની જે કાંઈ સવારી છે એ ચાલતી રહેશે. ને બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો આજે પણ ભારે વરસાદની આગાહી રહેશે, જેમાં જિલ્લાવાઇઝ જોઈએ તો ભરૂચ જિલ્લો હોય, નર્મદાના રાજપીપળા લાગુના વિસ્તારો, આ સાથે જ મિત્રો સુરતના ઘણા વિસ્તારોની અંદર આજે હજુ ભારે વરસાદની આગાહી. તો નવસારી, વલસાડ, ડાંગ, તાપી, વ્યારા, વાપી, દમણ, દાદરા નગર હવેલી આ વિસ્તારોની અંદર મિત્રો આજે ચોમાસાની અસરના ભાગરૂપે હજુ ભારે વરસાદની આગાહી, જેની અંદર ચારથી પાંચ ઇંચ સુધીનો વરસાદ આજે પણ ખાબકી શકે છે તેવી શક્યતા જોવા મળી રહી છે. મિત્રો હવે ગુજરાતની અંદર ચોમાસું બરાબરનું જામ્યું છે. તો બીજી તરફ ઉત્તરી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતની વરસાદની આગાહીની વાત કરીએ તો ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર જેમ બપોર અને મોડી બપોરથી સાંજનો સમયગાળો આવતો જશે એમ વિસ્તારોની અંદર વધારો થતો જશે અને અમુક વિસ્તારોની અંદર ત્રણથી ચાર ઇંચ સુધીના વરસાદો ઉત્તર ગુજરાતની અંદર ખાબકે તેવી શક્યતા, જેમાં વધારે શક્યતા મિત્રો ખાસ કરીને મહેસાણા લાગુના, હિંમતનગર આજુબાજુના વિસ્તારો હોય, આ સાથે જ મહીસાગર, અરવલ્લી લાગુના વિસ્તારો હોય જે સરહદી બોર્ડરના મધ્ય પૂર્વ ગુજરાતના ઉત્તરી ગુજરાત લાગુના વિસ્તારો. તો બીજી તરફ આપ અહીં જોઈ શકો છો કે ઉત્તરી ગુજરાત લાગુના વિસ્તારોની અંદર સાંજના સમયગાળા દરમિયાન છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી સેવાઈ રહી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહીસાગર, અરવલ્લી જિલ્લાનો સમાવેશ થાય છે. પરંતુ ખાસ કરીને આજે વરસાદની ભારેથી અતિ ભારે વરસાદની આગાહી પશ્ચિમી સૌરાષ્ટ્ર, દક્ષિણી સૌરાષ્ટ્ર, આ સાથે ઉત્તરીય સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર જોવા મળી રહી છે. તો કચ્છની અંદર પણ મિત્રો ખાસ દરિયાના દક્ષિણી કચ્છના ભાગોની અંદર આ શક્યતા રહેશે. જેમાં ખાસ કરીને મોડી સાંજની આગાહી જોઈએ તો મિત્રો આજે સાંજના સમયગાળા દરમિયાન આ વરસાદી સિસ્ટમ ખાસ કરીને આપ અહીં જોઈ શકો છો કે તેમનો ભેજવાળો છેડો દક્ષિણી સૌરાષ્ટ્ર અને મધ્ય સૌરાષ્ટ્ર સુધી પહોંચતો જોવા મળી રહ્યો છે. અને જેને લઈ મિત્રો આજે સાંજ દરમિયાન ગીર સોમનાથ જિલ્લો હોય, જેની અંદર વિસ્તારવાઇઝ જોઈએ તો મિત્રો ઉના, કોડીનાર, તુલસીશ્યામ, વેરાવળ લાગુના વિસ્તારો, આ સાથે જ જૂનાગઢની અંદર તો આજે બહબહાટી બોલી ગઈ છે. અને મિત્રો હજુ પણ આગામી બાર કલાક આ જ રીતનો અવિરત વરસાદ સારું રહે. જૂનાગઢની અંદર મેઘ તાંડવ આજે થઈ શકે છે મિત્રો. આ સાથે જ આપ જોઈ શકો વિસાવદર, બગસરા, અમરેલી લાગુના વિસ્તારો જૂનાગઢથી ઉપરના આપ ખાસ અહીં જોઈ શકો છો કે ઉપલેટા આજુબાજુ, જામજોધપુર આજુબાજુના વિસ્તારો હોય ત્યાં તો રીતસરનું જળબંબાકાર થઈ શકે છે. આ સાથે જ રાજકોટ લાગુના ગોંડલ, જસદણ, બાબરા, ગઢડા, બોટાદ સુધી મિત્રો આ વરસાદી સિસ્ટમના ભેજવાળા વાદળો લંબાશે અને જેને લઈ રાજકોટ, ચોટીલા, બોટાદ, રાણપુર સુધી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી મિત્રો આગામી કલાકો એટલે કે સાંજ દરમિયાન જોવા મળી રહી છે. જો કે મિત્રો આ સિસ્ટમ અત્યારે જોવા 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 જઈએ તો પશ્ચિમી સૌરાષ્ટ્ર ઉપર આવ્યા બાદ ફરી આ સિસ્ટમ અરબી સમુદ્રની અંદર ફંટાતી એવો માર્ગ અત્યારે એમનો જોવા મળી રહ્યો છે. પરંતુ આ સિસ્ટમ જો વધારે પડતી અંદર આવશે તો સૌરાષ્ટ્રના લગભગ તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. જેમાં સાંજ દરમિયાન આ જ સિસ્ટમ વધુ આગળ આવે તો આપ અહીં જોઈ શકો છો કે ભાવનગર જિલ્લાના પણ બોટાદ લાગુના વિસ્તારોની અંદર એમના વાદળો આવી શકે છે ને જેને લઈ બોટાદ જિલ્લાની અંદર પણ આજ મોડી સાંજથી રાત્રિના સમયગાળા દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ અમુક વિસ્તારોમાં ખાબકી શકે. આ સાથે જ મિત્રો મોરબી જિલ્લાની અંદર, રાજકોટ જિલ્લાની અંદર આજ રાત્રિથી મોડીના રાત મોડી સાંજના સમયગાળા દરમિયાન વરસાદનું જોર જોવા મળી શકે છે. અને આપ અહીં જોઈ શકો છો આ સિસ્ટમ અત્યારે એમનો ટ્રેક જે બતાવી રહ્યા છે એ પ્રમાણે ધીમે ધીમે આગળ ચાલતી હોય અને જેને લઈ મિત્રો ગુજરાતની અંદર રાત્રિના સમયગાળા દરમિયાન મધ્ય પૂર્વ ગુજરાતથી લઈ મધ્ય ગુજરાતના અમદાવાદના વિસ્તારોથી લઈ બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી અને આ વિસ્તારોની અંદર મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની આગાહી અત્યારે અનુમાન જોવા મળી રહ્યું છે. સાથે જ આપ અહીં જોઈ શકો છો કે આ સિસ્ટમ ધીમે ધીમે ખાસ કરીને અરબી સમુદ્રમાંથી પૂર્વ ઉત્તરીય દિશા તરફ ખસતી જોવા મળી છે ને જેને લઈ બે તારીખની વહેલી સવાર દરમિયાન ઉત્તરી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સારો વરસાદ આવી શકે છે. અત્યારે આગાહી છે કે મિત્રો ઉત્તરી ગુજરાતની અંદર આ સિસ્ટમનો વરસાદ બીજી જુલાઈની વહેલી સવાર દરમિયાન, જેની અંદર બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, હિંમતનગર. આ સાથે જ મિત્રો આપ અહીં જોઈ શકો છો કે આ વિસ્તાર જે બે તારીખના બપોર સુધીની અંદર આ સિસ્ટમની અસર ઉત્તરી ગુજરાતના વિસ્તારોમાં જોવા મળે તેવું અત્યારે ટ્રેક અનુસાર જોવા મળ્યું છે. તેમ છતાં પણ જો કોઈ નવો ફેરફાર હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. પરંતુ ખાસ ફરી એકવાર આપને જણાવી દઈએ અને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવી દઈએ તો મિત્રો, અરબી સમુદ્રનું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ભારે મજબૂત મોડી રાત્રિથી જ જૂનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગરના અત્યારના વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકતા જોવા મળ્યો છે અને અત્યારે લાઈવ વરસાદ શરૂ છે. તો મિત્રો, દરિયાના સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોમાં આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી, જેમાં અમરેલી અને ભાવનગર જિલ્લાના કાંઠાના વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટાથી લઈ હળવાથી મધ્યમ સુધીનો વરસાદ. દક્ષિણી ગુજરાતની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી અને આગામી કલાકોની અંદર મિત્રો કચ્છની અંદર પણ શરૂ થશે વરસાદ. અને અત્યારે ગાંધીધામ લાગુના વિસ્તારોમાં વરસાદ શરૂ પણ થઈ ગયો છે. મોરબી, સુરેન્દ્રનગરની અંદર પણ આગામી બપોર સુધીની અંદર વરસાદની ગતિવિધિ શરૂ થશે. આ સાયક્લોનિક સિસ્ટમનું વાદળોનું ઝુંડ ધીમે ધીમે ગુજરાતના લગભગ તમામ વિસ્તારોની અંદર સારો વરસાદ આપતું જશે અને ગુજરાતના લગભગ તમામ વિસ્તારોની અંદર આગામી ચોવીસ કલાકની અંદર સારામાં સારા વાવણી લાયક સુધીના વરસાદની આગાહી સેવાઈ રહી છે. મિત્રો, તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, અમે પળે પળની તમામ માહિતી આપતા રહીશું. જય હિન્દ, જય ભારત.